આહવા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી N D P S નો કેસ શોધી કાઢતી ડાંગ જિલ્લા પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીર સિંહ આઈપીએસ, સુરત વિભાગ, સુરતનગરની સુરત રેન્જ વિસ્તારમાં પ્રોસિક્યુશનની પ્રકૃતિ સંદર્ભે નેતૃત્વ આપવા સૂચના આપતા પોલીસ અધિક્ષક શ્રી પુષ્પ યાદવ આઈપીએસ, ડાંગ આહવા તથા શ્રી જી સચ સરવૈયા, ઇન્ચાર્જના પોલીસ આહવા વિભાગ આહવા તથા શ્રી જીપી નલવાયાના police L C B S T cell Dang Ahwa બાથોની સૂચના અને માર્ગદર્શન હેઠળ શ્રી એમ જે શાહ, Police Sub Inspector, Special Operation Group તથા તેમની ટીમ સાથે જિલ્લા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાણીપીણી રાશિ ભરી રેકિંગ કરતા આહવા પટેલ પાડા નવું કારિયા શેખમુમા સામે સુપર ઓટીની ગલીમાં પાછલા ભાગના ભાગે આવેલા ગામમાં એક વ્યક્તિનું નામ જેતીલાભાઈ ધવલીએ બ્લુ ટી શર્ટ અને બ્લેક જીન્સ પહેરીને ઊભેલો દેખાય છે, જેની પાસે બે હાથમાં કંઈક પેકેટમાં દેખાતા તેની પાસે માદક પદાર્થની પડીકી રાખેલ હોવાની શંકા થતાં તેમને ચેક કરતા બાડિયામાં તેના સરખે હસ્તમ પદાર્થ ગાંજો મળી આવ્યો. તપાસ કરતા જુદી જુદી પેકેટોમાં કુલ વજન ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ કિલોગ્રામ, જે ગ્રામ ગાંજાનો કિગ્રાનો ચાલીસથી કુલ જથ્થો ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ કિલોગ્રામ ગાંજો કિલોગ્રામ ત્રણ હજારના મૂલ્યનો તથા મોબાઈલ નંગ એક કિલોગ્રામ એક હજાર કિલોગ્રામના મૂલ્યનો કિલોગ્રામ ચાર હજાર સાત પડીકી મળી આવેલ હતી, જે પોલીસ સ્ટેશનમાં એનડીપીએસનો ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે. Reporter Vinod Pawar, B N news Gujarati, Dang.